વડોદરામાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. ગોત્રી સેવાસી રોડ પર આવેલી પ્રિયા ટોકીઝ પાસે એક વ્યક્તિને જાહેરમાં બે યુવકોએ ધોલાઈ કરી અને એ પણ માત્ર પત્નીને મેસેજ કરવાના મામલે. આ સમગ્ર ઘટનાનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. વિડીયોમાં સ્પષ્ટ રીતે જોવા મળે છે કે એક શખ્સને રસ્તા પર પકડીને બે લોકો ધક્કા મારે છે, લાતો ઘૂસા મારવામાં આવે છે અને સ્થળ પર એક મહિલા પણ હાજર જોવા મળે છે. સૂત્રો મુજબ ઝઘડાનું કારણ એ હતું કે પીડિત વ્યક્તિએ એક મહિલાને, એટલે કે આરોપી પૈકી એકની પત્નીને મોબાઈલ પર મેસેજ કર્યો હતો. એ મુદ્દે ગુસ્સે ભરાયેલા પતિ અને તેના મિત્રે રસ્તા પર જ તેને માર માર્યો. હવે વિડીયો વાયરલ થતાં ગોત્રી પોલીસ હરકતમાં આવી છે અને વિડીયો ફૂટેજના આધારે મારામારી કરનાર શખ્સોની ઓળખ કરી કાયદેસરની કાર્યવાહી કરવાની પ્રક્રિયા હાથ ધરાઈ રહી છે. આવો વિડીયો વડોદરા શહેરમાં પહેલીવાર નથી વાયરલ થયો. છેલ્લા કેટલાક સમયથી શહેરના અલગ અલગ વિસ્તારમાંથી જાહેરમાં મારામારી, હુલ્લડ અને ધમકીના વિડીયો વારંવાર સોશિયલ મીડિયામાં જોવા મળે છે અને પોલીસ ફક્ત ચેતવણી આપીને ઉઠક બેઠક કરી કરાવીને મામલો સમેટી લે છે એવી ચર્ચા પણ ચાલી રહી છે. હવે જોવાનું એ રહ્યું કે પ્રિયા ટોકીઝ પાસે થયેલી આ ખુલ્લેઆમ હિંસા પર પોલીસ કઈ હદે કડક કાર્યવાહી કરે છે કે પછી ફરી એકવાર માત્ર વિડીયો વાયરલ થઈને ઠંડા બસ્તામાં જતો રહેશે.